હા, એ ભાઈ તમે મારે કાંઈ નથી લેવું, બાકી તમારું.
<laughs> તમે સેવા હે, તમારે સેવા હે.
હા, આપણે તો ભાઈ સેવા કરીને મારે તો યુટ્યુબ ચેનલ હકવું છું, એટલે આપણે કર્યા વગર બધાના ભાઈઓને મદદ કરવી, તમને મળી જાય અને એ ભાઈને પૈસા મળી જાય, પણ ટૂંકમાં તમારું કાઢીને જે કઈ થતું હોય કેવડાવજો મને, બરોબર?
હા હા હા, ભલે ભલે. હા ભલે, તો હાલો ઓલો સિંગલ ફોટો મોકલાવું છું જેને મારે દેવાના હે ને.
હાલ સિંગલ ફોટો ને વાંહે કિંમત લખી નાખજો એટલે મને થોડુંક ખબર પડે. આપણે આમાં ન કહો તો કાંઈ નહીં, બરોબર?
ભલે ભલે.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક હૈદરાબાદ મિન્ટનો ઓગણીસો ને ત્યાસીનો સિક્કો આવ્યો છે મિત્રો. જે લોકોને ખરીદવો હોય તો આ વિડીયોની અંદર નંબર પણ મારો આપેલો છે મિત્રો, જે લોકોને ખરીદવો હોય તેને માટેનો વિડીયો છે મિત્રો. તો ઓગણીસો ને ત્યાસીનો રૂપિયો રૂપિયાનો સિક્કો છે, કોપર નિકલમાં છે અને એનો રેટ છે છ ગ્રામ મિત્રો. અને જે કોઈને ખરીદવો હોય ને તો મારો કોન્ટેક્ટ કરો મિત્રો. તો આ વિડીયોની અંદર બાયરનો એક ભાઈનો ફોન આવ્યો હતો, તેઓની હારે વાતચીત થયેલી છે, તો એ આમાં પણ આ સિક્કાના ફોટા વિડીયોમાં પણ મૂકીશ અને બાયરનું હારે વાતચીત થયેલી એ રેકોર્ડિંગ પણ થોડુંક મૂકીશ, જેથી કરીને લોકો જોવે અને લોકોને ખબર પડે કે સિક્કા વિશેની માહિતી મળે અને લોકો થોડોક ફ્રોડથી સાવધાન રહે એવા આપણા પ્રયત્ન હોય છે મિત્રો. અને મિત્રો પહેલી વાત છે ફ્રોડમાં આવવું નહીં. ફ્રોડ છે, લોકો ઓનલાઈન બધા ફ્રોડ કરે છે, કે પૈસા નાખવા નહીં. આ મારા નામથી, અલ્પેશભાઈના નામથી કે તો પણ પૈસા નાખવા નહીં. જો કે તમે નાખશો તો જિમ્મેદારી તમારી રહેશે મિત્રો. પણ ટૂંકમાં સિક્કાની માહિતી આપણે પૂરેપૂરી આપીએ છીએ, ફ્રોડથી બચાવીએ છીએ, લોકોને જાણ કરીએ છીએ કે આવું ફ્રોડ થાય છે. એંસી નેવું ટકા સો ટકા ઓનલાઈન તો હોય સો ટકા ફ્રોડ છે. તો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા આવા વિડીયા તમને જોવા મળે, બરોબર મિત્રો. તો આ સિક્કાના ફોટા વિડીયોમાં મૂકું છું, ફરીને પણ કહું છું, અને ધ્યાનથી જોજો મિત્રો, વિડીયો આખો જોજો. અને તમારે પાસે પણ સિક્કા, જૂનું નોટું સિક્કા, નોટું સિક્કા કોઈ વસ્તુ હોય અને તમારે જાહેરાત મૂકવી હોય તો મને ફોન કરજો. ફક્ત ને ફક્ત જાહેરાત મૂકવા. અને તમારે તમારા સિક્કામાં કોઈ રેડ સિક્કો હોય તો મારે પાસે જેટલું નોલેજ છે એટલું તમને બતાવીશ કે ભાઈ આ રેડ છે, આમાં આ વસ્તુ જોઈએ છે. મારી પાસે જેટલી માહિતી છે એ તમારી પાસે પહોંચાડીશ અને મારા ગુજરાતી ભાઈઓની મદદ કરીશ, બરોબર? કે જેથી કરીને તમે ફ્રોડમાં આવો નહીં. અને વારંવાર બધા વિડીયોમાં આપણું કહેવાનું છે મિત્રો કે ફ્રોડમાં પાંચ રૂપિયા નાખો ને મિત્રો. જે કાંઈ ઓનલાઈન પૈસા માંગશે બધા ફ્રોડ છે. હજી એકવાર કહું છું, ફ્રોડમાં કાંઈ બી આઠના પાવલી દસ રૂપિયા નાખો નહીં, બરોબર? તો આજના વિડીયોમાં આટલું. જય હિન્દ.
હા
હા, અલ્પેશભાઈ બોલો, જામનગરથી બોલો.
હા, રજાક બોલું.
હા,
હા
રજાકભાઈ.
હા
હવે તમારો મને એક ફેરો મારા ફોન આવ્યો તો સિક્કા બાબતનો, એક સિક્કો તમારે લેવો તો
હા હા હા
એ એક ઓલા તો બે તો વાંધો નહીં વયા ગયા છે, પણ એક પાછો આવ્યો છે અત્યારે.
ત્રણ ત્યાસી નું હે?
હા
ત્યાસી નું છે?
હા હા
એટલે ઓગણીસો ત્યાસી હૈદરાબાદ જ છે.
હા હા, એમાં કાંઈ ઘટે નહીં, એક નંબર જ છે. પણ હું તમને વોટ્સઅપ કરું બરાબર સદાય તમે જોઈ.
હા હા. કિંમત કેટલી?
હે?
કેટલી કિંમત કે?
કિંમત તો જો રજાકભાઈ તમારું નામ ને, કિંમતમાં રજાકભાઈ મારે કઈ એમાં કઈ લેવા દેવાનું હોય પેલા પ્રથમમાં જો હું તો
હા હા, એટલે અંદાજ ખાલી કાઢી દયો ને મને તો હું કઈ સામે વાળાને એને મારા દોસ્તાર જે લે છે ને અમે.
હું ખાલી હું તો ખાલી ચેનલ હાકું છું, હું તો ખાલી બે નો કોન્ટેક્ટ કરાવું, બાકી મારે એમાં ગેરંટી કોઈ વસ્તુની મારી ન હોય પેલા પ્રથમ, બરોબર?
હા, એ તો બરોબર.
તમે બે હરુભરું જે કઈ વહીવટ ઈ સામી પાર્ટીને.
હા, ફોટો મોકલો ને.
હા, ફોટો મોકલો, ફોટો મોકલી દઉં, પણ ટૂંકમાં કિંમત જો આ પાર્ટીને ખબર ન હોય, આને તો બિચારાને વેચવાનો હોય, એમાં એને કઈ.
ફોટો. હા, ના ના, આપણે કિંમત હા ઓછી નહીં દે, ઠીક ઠીક દેવું છે, હશે હાલતી હશે નહીં દે.
હા, તમારે તમારે મને કિંમત ફિક્સ કેવી પડે કે ભાઈ આ કિંમત પેલા બે ની કિંમત વધારે દો, પછી ના તમે જન જોવો લેવો ન લેવો તમારો ભાવ, પણ કિંમત પેલા બે ની હદરે તો એકા બીજાને ધક્કો ન થાય.
ભલે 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 ભલે.
સારું હાલો હું નાખો.
હાલો, ફોટો નાખી દો.
હા
હા અલ્પેશભાઈ.
હા પ્રવીણભાઈ,
હા
ઓલા ઓગણીસો ને ત્યાસી નો સિક્કો રહ્યો ને ભાઈ, એના ફોટા થોડાક મંગાવો ને આગળ પાછળના.
હા,
પણ ફોટો કેમ મંગાવવાનો? એક ને એક કપડાના બે ફોટો હોવો જોઈએ, ભલે કાગળિયું હેઠે હોય તો એકનો એક જ કાગળ હોવું જોઈએ.
બે બાજુ મેકલું.
હા, બે બાજુના ફોટા પણ એક ને એક વસ્તુ, આમ એક ટાઈપ જ ફોટો. શું છે, ઓલો કાગળનો છે ને ઓલો ક્યાંક બીજાનો છે, એટલે માણસ આમ થોડોક હસકાય છે એમાં.
હમ એ તો હાલે.
તમે સમજો, હેઠે જગ્યા આવે ને એક ને એક જ હોવી જોઈએ,
હા, જાઉં.
એટલે માણસને ઓરિજિનલ લાગે. હું
ના ના, લઈ લો, હાલો.
હા, એવું થાય. એ છે થોડુંક બે ત્રણ જણાને નાખે ને એવું થાય છે કે આના ફોટા થોડાક વ્યવસ્થિત મંગાવો ને એમ.
હા, હાલો ને ભાઈ, બે બે બાજુ નખાઈ દે, એમાં શું.
હા એમ ઓલું એ ઓલું અને રેટ બેટ કઈ ન લખાવતા, કઈ ઓલો કાગળમાં લખેલું છે ને
હા હા,
એવું કઈ લખવાનું નહીં, એક ટાઈપ બે ફોટા પાડી લેવાના, આમ ગમે એની માથે મૂકે ને એક ને એક જગ્યાએ મૂકે એમ.
એ સારું, કાંઈ વાંધો નહીં.
સારું, મને મંગાવો.
હાલો, લઈ લો હો.
આપણે સિંગલ ફોટો છે એમાં,
હા
સિંગલ એક નાખેલો એક.
હા હા
હાજી, પાંચ છે ને એમાં થોડીક મને મિસ્ટેક દેખાય છે થોડીક.
હા, શેમાં?
પાંચ છે ને જે નંગ એકારે,
પાંચ પાંચ, હા, એ તો એ ક્યાં છે ખબર?
હા.
એ તો બહુ આઘા છે, પણ એ તો અમે અમથા નાખ્યા તમને જોવા માટે.
ના, એમાં જરીક તકલીફ છે, એમાં જરીક ફેરફાર છે થોડોક.
હમ હમ. હા, એ તો જોવામાં લાગે.
અને જે ઓલો એક છે ને, એ એક છે ને છૂટો, એ બરોબર.
હા, એ તો કઉ છું, એટલે એવું છે બધું.
હા, જે ઉભા રહ્યો, પાછો મોકલું તમને સિંગલ.
હા, ના, એ તો મને ખબર છે ભાઈ, હું જેને મોકલું એ બધા એમ જ કે છે.
હા હા, તો એની કિંમત એ કેટલી કહેવાની, એ કીધું કાંઈ?
એટલે પેલા પ્રથમ હું તો તમને એમ તો કેવા માંગુ છું કે ઈ ઘરધણી ને એલા ભાઈ એને એને હું એની કિંમત કરવાની ખબર પડે.
હા, એટલે આપણે અત્યારે ઓલો ગયા કેટલામાં કાંઈ ખબર તમને?
હા,
ખબર કાંઈ કેટલામાં ગયા?
ના, એ મને કઈ પછી ખબર નહીં. એ ભાઈ મને આપણે માંગ્યા હતા પણ એને ના પાડી, પછી એને રીતે હું કર્યું કઈ ખબર નહીં.
હા, તો આ કેટલી તમે તમારી રીતે પૂછી લ્યો ને, ભલે આપને બે હજાર બબે હજાર આપને હાથ આવે.
ભાઈ, એ ભાઈ તમે મારે કઈ નથી લેવું, બાકી તમારું.
<laughs> તમે સેવા હે, તમારે સેવા હે.
હા, આપડે તો ભાઈ સેવા કરીને મારે તો યુટ્યુબ ચેનલ હકવું છું, એટલે આપડે કર્યા વગર બધાના ભાઈઓને મદદ કરવી, તમને મળી જાય અને એ ભાઈને પૈસા મળી જાય, પણ ટૂંકમાં તમારું કાઢીને જે કઈ થતું હોય કેવડાવજો મને, બરોબર?
હા હા હા, ભલે ભલે. હા ભલે, તો હાલો ઓલો સિંગલ ફોટો મોકલાવું છું જેને મારે દેવાના હે ને.
હાલ સિંગલ ફોટો ને વાંહે કિંમત લખી નાખજો, એટલે મને થોડુંક ખબર પડે. આપડે આમાં ન કયો તો કઈ નઈ, બરોબર?
ભલે ભલે.
સારું.